બોલ.
ગતો શ્રીભ્યો લોકે તમ યમરાજ કૃતાજાત મનસા વાયુ
નામ બોલ તારું. કોણ છે તું? નામ બોલ, નામ.
બોલ.
ભૂતેન પિત્રે ત્વામ
નામ બોલ.
નામ બોલ, નામ.
નિમંત્રેત. ગતો શ્રીભ્યો લોકે તમ યમરાજ કૃતાજાત
નામ બોલ.
બોલ, કોણ છે?
મનસા વાયુ ભૂતેન પિત્રે ત્વામ નિમંત્રેત.
પિતૃ છે?
ગતો શ્રીભ્યો લોકે તમ યમરાજ કૃતાજાત મનસા વાયુ ભૂતેન પિત્રે ત્વામ નિમંત્રેત.
નામ બોલ તારું. નામ બોલ, નામ બોલ. મારી સાઈડ.
ગતો શ્રીભ્યો લોકે તમ યમરાજ કૃતાજાત મનસા વાયુ ભૂતેન પિત્રે ત્વામ નિમંત્રેત. ચાલ ચાલ, જલ્દી આવ. કોણ છે? જલ્દી આવ.
બોલ જલ્દી, નામ બોલ.
નામ બોલ.
નામ બોલ.
કોણ છે?
નામ બોલ. મોક્ષ જોઈએ તો મોક્ષ જોઈએ તો મોક્ષ. હા ના બોલ. જોઈએ તો મોક્ષ?
અવાજ નથી આવતો?
હા ના બોલ, મોઢેથી બોલ.
કોણ છો તમે?
મોક્ષ જોઈએ તો?
કોણ છો?
હા ના બોલ.
અવાજ નથી આવતો ને?
જોઈએ તો મોક્ષ?
ચાલ, અવાજ આપું.
હા ના બોલ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.
ચાલ જલ્દી બોલ.
ચાલ બોલ હવે જલ્દી.
બોલ, નામ બોલ.
ચાલ બોલ. ચાલ હવે અવાજ આવ્યો ને?
જોઈએ તો મોક્ષ? નામ બોલ.
ચાલ જલ્દી બોલ હવે.
બોલ.
હા, નામ બોલ.
કોણ છે બોલ.
બોલ.
બોલ જલ્દી.
બોલ.
બોલ.
જલ્દી બોલ. હું નામ છે? નામ હું બોલ.
નામ બોલ.
નામ બોલ.
તું બહારની છે, બહારની?
ઘરનું છે, બહારનું છે?
ચકલાનું.
ચકલાનું કરેલું.
કોઈએ મૂકેલું છે?
મૂકેલું છે.
મોક્ષ જોઈએ છે તારે? તો નામ બોલ.
તું નામ બોલ.
નામ બોલ.
નામ બોલ, નામ બોલ, નામ બોલ. હું નામ? હા, નામ બોલ.
નામ બોલ.
નામ બોલ.
માસી બોલો. માસી જુઓ આ બાજુ.
નામ બોલો. નામ બોલ.
પૂછો.
માસી આપ.
કોણ છે?
હા, નામ પૂછો. હું નામ કહું.
પૂછો.
કોણ નામ છે તારું?
હાથ લગાવો, હાથ લગાવો.
કેમ આવ્યો?
તમે
કોણ છે? હાથ નહીં લગાવતો. હાથની હાથ બાજુ સાઈડ પર જાઓ તમે.
હે, શું કરવા હારું હેરાન કરો?
આગળ આવી, આગળ આગળ આવી.
પાછળ જાઓ આમ.
સુખી કરવાના કે નહીં કરવાના?
અડકતા નહીં, અડકતા નહીં, અડકતા નહીં.
શું નામ છે? નામ બોલ.
નામ બોલો ને.
નામ બોલ.
નામ બોલ. અગરબત્તી દૂધ ચા બાપુ.
હમણાં કીધું નામ.
આગળ મંજુ, મંજુ.
ઘરનું છે? મંજુ.
મંજુ છે.
મંજુ કોણ છે? તારું નામ બોલ.
બોલ, તારું નામ શું છે?
મોક્ષ જોઈએ તો મોક્ષ?
મોક્ષ જોઈએ જ ને.
હા, તો નામ બોલ. કયા નામથી મોક્ષ આપું?
નામ બોલો.
બીજું કોણ કોણ છે તારા ઘરમાં? બોલ.
કયા નામથી તને મોક્ષ આપું, બોલ.
આના ઘરમાં કોણ છે?
છોકરાને કેમ હેરાન? છોકરાને કેમ હેરાન કરે? છોકરાને કેમ હેરાન કરે? કરશે હવેથી હેરાન?
લેડીઝ છે? લેડીઝ છે કે જેન્ટ્સ છે? લેડીઝ, જેન્ટ્સ કોણ છે? લેડીઝ છે? નામ બોલ. ચાલ નામ બોલ.
નામ બોલ.
નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ચાલ બોલ, નામ બોલ. ચાલ વાચા આપી ને તને.
કોણ છે તું?
ચાલ બોલ.
મોક્ષ જોઈએ? બોલે, મોક્ષ જોઈએ તને? મોક્ષ, મોક્ષ જોઈએ છે?
મોક્ષ જોઈએ છે ને તારે?
તો કયા નામથી મોક્ષ આપું?
હા હા.
કયા નામથી મોક્ષ આપું, બોલ.
બોલ. કયા કયા નામથી મોક્ષ આપું?
નામ બોલ.
મારું નામ છે દુઃખી.
તો ક્યાંથી આવ્યું છે?
તો કઈ ચકલાનું છે તો?
ચકલાનું આવ્યું છે?
ચકલાનું
ચોટાનું છે?
કોઈ કરેલું છે?
હા, કોઈ મોકલેલું છે?
આ છોકરાઓને સુખી કરવાના જ કે નહીં કરવાના તારે?
કોને મોકલ્યો તને?
કોને મોકલું તને?
તને કોને મોકલ્યો?
કોને મોકલું બોલ.
તારા ગુરુ કોણ છે?
દાદા છે? કયા દાદા?
ચાલ, તારું નામ બોલ. ચોસઠ જોગણીની આણ છે તને, હનુમાન વીરની આણ છે તને, તારી કુલદેવીની આણ છે. તારી કુલદેવી છે ને? હે, છે ને? હા, તો એની આણ છે. ચાલ બોલ તારું નામ. તારા મા બાપનું નામ છે કે નહીં? હે?
તારા મામાનું નામ શું?
હા, તો નામ બોલ, તારા મા બાપનું નામ બોલ. તારું નામ નહીં બોલતી.
તારા મામાનું નામ શું? તારા મારું નામ શું?
તારા બાપનું નામ બોલ. શું નામ છે તારા બાપનું? બાપનું નામ શું છે? હે, બાપનું નામ બોલ. નામ, નામ બોલ.
મોક્ષ નહીં હતો
મોક્ષ લઈ ગયો તો તારે.
મોક્ષ જોઈએ.
હાજર
હા,
તો નામ બોલ.
થા, નામ બોલ તારું.
તે નામ બોલો.
કયા નામથી મોક્ષ આપો તને?
કયા નામથી મોક્ષ આપવાનો તને?
નામ હશે તો જ મોક્ષ મળશે ને તને. એમને એમ કઈથી મળવાનો?
કયા નામથી મોક્ષ આપો?
હાજર થા, ચોખા વૈરી દે.
ચાલ નામ બોલ. તારા પિતાનું નામ બોલ. ચાલ, વાંધો નહીં. ચાલ, તારા પિતાનું નામ બોલ. ચાલ, ઘરમાં કેટલા છે બીજા?
તારું નામ બોલ એટલે બોલાય.
બધાને બોલાવ અંદર. ચાલ, પાણી થાક. બીજાને બોલાવ. ચાલ ચાલ બોલાવ. ઘરમાં જેટલા હોય બધાને હાજર કર. ચાલ બોલાવ.
તો ઘરમાં કઈ દેખાય છે? ઘરમાં કઈ દેખાય બીજું?
ના, કશું દેખાતું.
બીજા કોણ છે અંદર?
તો તું કોણ છે?
બીજા કોણ છે અંદર? છે કોઈ?
હા, તું કોણ છે? હા,
બીજું કોણ છે?
તારું નામ શું?
બે જણ છે ને? હે, કોણ કોણ છે? કોણ કોણ છે? હે, દાદર પર કોણ બેહેલું તું? હે, દાદર પર બેહેલું જ ને? હે, કોણ છે બોલ.
હા, હું જ છું.
હા, બીજું કોણ છે?
હવે પેલી લેડીઝ કોણ છે? લેડીઝ, એ લેડીઝ કોણ છે?
બીજું કોણ છે બોલ.
છોકરાને દેખાય તે કોણ?
એ લેડીઝ કોણ છે?
છોકરાને દેખાય તે લેડીઝ કોણ છે?
એ બૈરી કોણ છે?
એ બૈરી કોણ છે?
બોલ, કોણ છે બૈરી? હે, એ બૈરી બોલ, કોણ છે બૈરી?
આ જવાબ આલ.
હે,
નથી આપવો જવાબ તારે? મોક્ષ નથી જોઈતો તારે?
યસ.
મોક્ષ જોઈએ છે?
મોક્ષ જોઈએ તો નામ બોલ તારું.
નામ નથી.
નામ નથી એટલે વગર નામનું કઈથી આવ્યું છે?
વગર નામે કઈ મોક્ષ આપો? ચકલાનું છે? ચકલાનું કઈ કઈ ચકલાનું?
કયા ચકલાનું?
કયા ચકલાનું? કયા ચકલાનું? મામલતદાર
વચ્ચે વચ્ચે
કયો વચ્ચે?
કયું વચ્ચેનું પણ?
કોટાગર કઈ?
ગાયત્રી.
ગાયત્રીનગર. ક્યાં કેટલા વર્ષથી તું આવે છે? કેટલા વખતથી આવે છે?
પાછો.
પાંચ.
પાંચ છ વર્ષ ત્યાં છોકરાને હેરાન હેરાન દુખી દુખી કરવાનો તારે જવા.